અમદાવાદમાં પ્લેન ક્રેશમાં અવસાન પામેલા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અસ્થિનું આજે સોમનાથના પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે વિસર્જન કરવામાં આવ્યું. પરિવારજનોને રાજકોટના અગ્રણીઓ નીતિન ભારદ્વાજ, ધનસુખ ભંડેરી તેમજ ઉદયભાઈ શાહ સહિતના મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સોમનાથ ટ્રસ્ટ અને સોમપુરા બ્રાહ્મણ સમાજે પણ શોક વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સોમનાથ મંદિરમાં વિજયભાઈ રૂપાણીના આત્માની શાંતિ માટે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
બાર છ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જે દુર્ઘટના બની, એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા અને એ જે કંઈ અકસ્માત થયો એમના એમાં એમાં એમનું અવસાન થયું છે. એમના અસ્થિ વિસર્જન કરવા સમગ્ર પરિવાર આજે સોમનાથ દાદાના ચરણોમાં આવ્યો છે અને સોમનાથ દાદા પાસે સમગ્ર પરિવાર પ્રાર્થના કરી છે કે એમના આત્માને ચિર શાંતિ મળે અને એમના ચરણોમાં રાખે. આજે સોમપુરા બ્રાહ્મણ દ્વારા પણ ત્રિવેણી સંગમ ખાતે એમની શાંતિ પ્રાર્થના પણ હતી અને સમગ્ર સોમનાથના લોકોએ આજે વિજયભાઈને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી છે. આજે વિજયભાઈનું અસ્થિનું વિસર્જન અહીંયા ત્રિવેણી સંગમ ખાતે કરવામાં આવ્યું છે. સમગ્ર પરિવાર, રૂપાણી પરિવાર હાજર છે. સમગ્ર સોમનાથના સોમપુરા બ્રાહ્મણો પણ હાજર છે અને એનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું.
જય સોમનાથ. હું તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજના મહામંત્રી તરીકે કામ કરું છું. મારું નામ ડૉક્ટર વિક્રાંત પાઠક. હું સોમનાથ પ્રભાસ ક્ષેત્રની અંદર જ્યોતિષ અને કર્મકાંડનું કામ કરું છું. આજ રોજ આપણા સ્વર્ગસ્થ ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જન માટે અહીંયા આજે પૂજન રાખવામાં આવેલું હતું. તો આ ત્રિવેણી મહાતીર્થ જે છે એ છપ્પન કુળના યાદવોને ભગવાન કૃષ્ણએ જ્યાં મોક્ષ અપાવેલો એ પરમ સ્થાન છે. તો આ આવા પરમ સ્થાનની અંદર કે જ્યાં આવવા માત્રથી, પિતૃતર્પણ કરવાથી કે અસ્થિ વિસર્જન કરવાથી પિતૃઓને સદગતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, એવા આ પરમધામની અંદર, આ પરમ ક્ષેત્રની અંદર, આ ત્રિવેણી મહાતીર્થમાં સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જન કરી એમના પરિવાર દ્વારા અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા, સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા એમના જીવને સદગતિ અને મોક્ષ માટે, એમના કલ્યાણ માટે કરી અને પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને પૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. જય સોમનાથ.